જી સર, આજે વન મહોત્સવ.
આજે કપડવંજ ખાતે ખેડા જિલ્લાનું વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આ વિસ્તારના સાંસદ શ્રી, ભારત સરકારના પૂર્વ મંત્રી, અમારા મોભી અને દંડક શ્રી દેવુસિંહજી સાથે કપડવંજના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, બાલાસિનોરના ધારાસભ્ય શ્રી માનસી દાદા અને ખાસ આ કાર્યક્રમ માટે ગાંધીનગરથી ઉપસ્થિત ડૉક્ટર એપી સિંહ અને પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ અને સાથે આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના અમારા નેતાઓ, અધિકારીગણ અને સામાજિક સંસ્થાઓ સાથે આજે અહીં વન મહોત્સવના કાર્યક્રમની શુભ શરૂઆત થઈ છે. આપના માધ્યમથી તમામ ખેડા જિલ્લાના નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા આ કાર્યક્રમમાં જોડાઈએ અને વન વિભાગ દ્વારા, ખેડા જિલ્લાના વન વિભાગ દ્વારા લાખોની સંખ્યામાં રોપો જ્યારે તૈયાર કરવામાં આવ્યા છે ત્યારે આપણે બધાએ રોપો લગાડીએ અને વડાપ્રધાનશ્રીની જે હાકલ છે એક પેડ મા કે નામ, તે સંદર્ભે આપણે માતૃવન ઊભા કરીએ જે તે જગ્યા પર અને વૃક્ષોનું સંવર્ધન કરીએ.
જે ખેડા જિલ્લાના જિલ્લા સ્તરનું વન મહોત્સવનું પ્રોગ્રામ કપડવંજ કોલેજમાં યોજવામાં આવેલ છે અને આપણે બધા જાણીએ છીએ કે ખેડા જિલ્લા વુડ વેસ્ટ ઇકોનોમી માટે જાણીતા છે. એની જો ઇકોનોમી છે, ખાસ કરીને વૃક્ષો ઉપરની ઇકોનોમી છે અને સૌથી વધારે સાતસો ઉપરાંત સોમિલો પણ આ જિલ્લામાં આવેલી છે, જે આખા રાજ્યમાં કંઈ પણ જિલ્લામાં નથી. જેથી અહીંયાના લોકો વૃક્ષોની કિંમત સમજે છે, વૃક્ષો લગાડે છે, ઉગાડે છે. શેડાપાડા ઉપર જો વૃક્ષો છે અગર જોઈએ તો સૌથી વધારે તમારે ખેડા જિલ્લામાં મળશે. અને એટલું જ નહીં, એગ્રો ફોરેસ્ટ્રી મારફતે વૃક્ષોની ખેતી કરે છે અને આ ખેતીથી ખાસ કરીને નીલગિરી, અરડુસા, લીમડા, દેશી બાવળ જે ફક્ત ગુજરાત નહીં પણ ગુજરાતના બહાર રાજ્યોમાં પણ એનું મટીરિયલ જાય છે અને લોકોની રોજીરોટી સાથે જોડીને પર્યાવરણની સાચવણી અગર કોઈ કરે છે તો ખેડાના લોકો છે. તો મારી આજે અભ્યર્થના છે કે જો વન વિભાગ જે કામગીરી કરી રહ્યા છે આમાં તમામ લોકો સહયોગ કરે અને વધુમાં વધુ વૃક્ષો લગાડે અને ઉછેરે, જેથી પર્યાવરણની જો કટોકટી છે એને ભવિષ્ય માટે નિવારી શકે.
સર, આજના દિવસે જે ઉત્સવ વાવેતર કર્યું છે, કેટલા ઉત્સવ વાવેતરનું નોંધ છે?
આ વૃક્ષોની વાવેતરની વાત કરીએ તો આખા રાજ્ય, આખા દેશમાં માનનીય મોદી સાહેબે એક પેડ માં કે નામમાં એકસો ચાલીસ કરોડ રોપા લગાડવાનો નિર્ધાર કર્યું છે, જ્યારે ગુજરાત માટે સત્તર કરોડ વન સેવન સેવન્ટીન કરોડ રોપા લગાડવાનો નિર્ધાર કર્યું છે, જે પૈકી કાલ સુધીમાં સાત કરોડ તેત્રીસ લાખ રોપાનું વાવેતર થઈને મેરી લાઈફ પોર્ટલ ઉપર ફોટા સાથે અપલોડ પણ કરવામાં આવ્યા છે. અને વન વિભાગ દ્વારા દર વર્ષે આ વર્ષે સાડા દસ કરોડ રોપા લોકોને વિતરણ કરવા માટે ઉછેરવામાં આવેલ છે, જે પૈકી પણ છ કરોડનું વિતરણ થઈ ગયું છે.
બાકી વિતરણ હવે જિલ્લા કક્ષાનું જો પ્રોગ્રામ છે એ દસથી ચૌદ સુધી પૂર્ણ થશે અને સોળથી એકત્રીસ સુધી તાલુકા અને ગ્રામ્ય સ્તરનું પ્રોગ્રામ થશે, તેમાં વિતરણ થશે અને વાવેતર થશે. અને આજે વાવેતર કરવામાં આવશે એનું નામ માતૃવન રાખવામાં આવ્યા છે અને આખા ગુજરાતમાં એવા પાંચ હજાર માતૃવનની સ્થાપના થશે આ વર્ષે.